આ મિત્રો, આ પુરેશ્વર મંદિર અને જે પાછળ કિલ્લાનો અવશેષ છે અને કેવા સાંભળવા મળ્યું કે અહીંયા એંસી એકડમાં પથરાયેલો અને જે કિલ્લાની અંદર જે વિસ્તાર છે એ પાસઠ એકડમાં પથરાયેલો છે અને ત્યાં કને દ્વાર હતો જૂનો, એમ અહીંયા આપણા માણસો જૂના અહીંયા જે સ્થાયી હોય એમને કીધું. અને ત્યાંથી કહેવાય છે કે અહીંયા રથ ઊભો રાખેલો અને મંદિર એના ઉપર હતું એવી લોકવાયકા છે. અને રાણીએ જોયું કે આ જે મંદિર છે તે દ્વારની અંદર નહીં આવી શકે અને પાછું જોતે આ મંદિર અહીંયા અહીંયા સ્થિત થઈ ગયેલું. અને એવું પણ જાણવા મળ્યું કે એમના પિયરમાંથી માદળિયું લાખા પુરારા જે હતા એમને હાથમાં મંદિર માદળિયું એમને જ બાંધેલું અને ત્યાં એમના પિતાજી હતા એ પણ શિવ ભક્તા હતા. જે તે ટાઈમે જ્યાંથી એમનું પિયર હશે ત્યાં આવો ને આવો મંદિર હતા અને એવી લોકવાયકા બીજી પણ છે. તો આવી રીતે અહીંયા રથ ઉપર આ મંદિર ઊભું રાખેલું અને એમને અહીંયા લમણો વારીને જોયું કે આ દ્વારની અંદર આ મંદિર બહુ મોટું હતું, ના આવી શકે. એવું હોય પણ શકે, કેમ કે પહેલાંના માણસોમાં કંઈક એવી અલૌકિક શક્તિ કામ કરતી હોય તો એવું પણ હોઈ શકે. તો આ પાસઠ એકડમાં ફેલાયેલો આ ગઢ છે અને પાછળ તમને બતાવું એ પણ જૂના અવશેષો છે એમના મહેલના. હવે ત્યાં જઈને હું તમને વીડિયો ચાલુ કરીશ. અને આનું એડ્રેસ પાંત્રીસેક કિલોમીટર આગળ જઈએ, જખદેવ જો મંદિર છે. આપણે કેવું ગામનું નામ અહીંયા? હટડી નહીં કેવું અહીંયા ગામનું નામ? હા, હટડી. આ દેવ પર તમારે પૂછા કરવાની કે દેવ પર જવું છે મને, આ પાંત્રીસ કિલોમીટર. આ સામે રોડ ક્યાં ગયો? સામે રોડ ક્યાં ગયો? હા, માતાના મઢ. અને ભુજથી માતાના મઢ, ભુજથી તમે આવો માતાના મઢ બાજુ જાઓ તો આ પાંત્રીસ છત્રીસ કિલોમીટર અને રોડ ટચ જ છે. ખરેખર આ મંદિર પણ એ ટાઈમનું કેટલું ભવ્ય રહ્યું હશે અહીંયા તમે આવીને જુઓ તો ખબર પડે. જુઓ છો કે અહીંયા સામે આ પુરેશ્વર મહાદેવનું મંદિર અને આ બાજુ જૂના અવશેષો પડ્યા છે. હું તમને છેક જઈને બતાવું. ખરેખર અમુક પથ્થર જે પડ્યા છે જાણે હજી મંદિરની ક્યાંય ને ક્યાંય અધુરાશ રહી ગયું હોય તેવું લાગે છે, કેમ કે અમુક શિલાઓ બિલકુલ એમને એમ અવસ્થામાં પડી છે. તો કેટલી મંદિરની જે તે ટાઈમે ભવ્યતા રહી છે, આ શિલા એમને એમ પડી છે કાંઈ પણ કામકાજ વગરની, એટલે ક્યાંય ને ક્યાંય ગોઠવવાની હશે એવું આપણાને ભાસ થાય છે. જે હોય આ બધાએ અવશેષો છે, એક એક પથ્થર બસો પાંચસો કિલોનો, બસો પાંચસો કિલોનો છે, બે ત્રણ ફૂટ, બે ત્રણ ફૂટ, બે ત્રણ ઓળા પોળા, એટલે મતલબ પહોળાઈ લંબાઈ. જુઓ છો આ કેવડી બધી શિલા છે.
આજથી હજાર આઠસો વર્ષ જૂનું મંદિર હોય, કેમ કે એ ઇતિહાસ એટલો જૂનો છે એટલે એ આપણાને અંદાજ છે. જોઈ શકો છો કે અસંખ્ય અવશેષો અહીંયાથી ત્યાં સુધી પડ્યા છે. બરાબર, આ બધાએ મંદિરના હોય તેવું જ લાગે છે. જુઓ છો કે ઊંચા પડથાર ઉપર આ બનેલું મંદિર અને અહીંયા જે આપણે જોઈ રહ્યા છે ધૂણો, આવડો ધૂણો મેં ક્યાંય ગુજરાતમાં નથી જોયો. તેની લગભગ પાંચ બાય પાંચ ફૂટ, છ ફૂટ બાય છ ફૂટમાં હોય તેવડું મોટું, અને પાછળથી આખા મંદિરની પડથાર લગભગ અઢીસોથી બસો ફૂટ જેટલી હોય. અને આ જોતે એવું લાગે છે મંદિર જે તે ટાઈમે ઓછામાં ઓછું દોઢસો ફૂટ ઊંચું હોવું જોઈએ. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. કચ્છમાં જૂનામાં જૂનું મંદિરોમાં ગણતરી થતું આ લાખા પુરાએ બંધાવેલ આ મંદિર. લાખા થયા લાખ એમાં ફૂલાણીમાં ફેર, લાખા ફૂલાણીના ભત્રીજા લાખા પુરાએ આ મંદિર બંધાવેલ. કહાની એવી છે કે જે એમની રાણી હતા એ આપણા ગુજરાત બહારના, તે શિવ ભક્ત હતા અને એમણે કીધું કે ભાઈ હું શિવ ભક્ત છું, તો એમના યાદગીરીમાં આ શિવ મંદિર બંધાયું હતું, જે એમના પિયરમાં હશે એવું ને એવું same to same copy to copy. જબરજસ્ત એના પિલર પણ એક હાથમાં આવે એવા જાડા જાડા છે. અત્યારે થોડું રિપેરિંગ કામ ચાલુ છે. લિંગ પણ જુઓ છો કે એ પણ જબરજસ્ત એ ટાઈમનું હોય એવું લાગે છે. ઉપર જબરજસ્ત છત્તર છે અને આ બધું ઈ જ ટાઈમનું છે. નીચેનું બાંધકામ આ કામ ચાલી રહ્યું છે. આપણે એને જે પણ કામ કરતા હોય એને આપણે આશ્વાસન આપીએ કે આપણી ધરોહર જાળવવા માટે જે પ્રયાસ થઈ રહ્યા છે એને થવા જ જોઈએ. તો હવે હું તમને આ સ્તંભ બતાવીશ. જુઓ છો સ્તંભ કેવડો જાડો છે, હજી પણ બાથમાં નથી આવે. અને આ મંદિરની કેટલી ભવ્યતા રહી છે અને એનું કામ જુઓ. એક પિલર છે નીચેથી અહીંયા એનો સાંધો છે, પણ વિચાર કરો કે એક ડગલું હાથીથી ઊંચું ન થાય તેવું, અને બારે કેટલાય પથ્થર પડ્યા છે એ પણ હાથમાં ના આવે એવા. તો એ પણ હું તમને દ્રશ્યો બતાવીશ. અને આ બાજુ પાછળ જવા એવું છે પણ ચામાચીડિયા છે, આમ પ્રદક્ષિણા કરી શકાય એવું છે. તો હવે આપણે બહારના દ્રશ્ય તમને હું બતાવી દઈશ અને ઝૂમ કરી અહીંયા જરાક મૂર્તિઓ બતાવી દઈએ. ખરેખર નજીક આવી નજીક આવી બતાવો, આ મૂર્તિ બતાવો, આ મૂર્તિ બતાવો. અહીંયા જે મૂર્તિઓ છે ત્યાં ગણપતિ ભગવાનનું ચિત્ર છે, એ થોડું ઘુસાઈ ગયું છે. અને મને એમ લાગે છે કે અહીંયા રિનોવેશન કામ થયેલું થયેલું છે ને કે આવીને આવી મૂર્તિ ચારે બાજુ હોવી જોઈએ એવો આપણને અંદાજ છે. તો આ બે મૂર્તિ બતાવી દે અને બહાર શું શું છે પછી આપણે બતાવી દઈએ.
મિત્રો, બીજી એક રસપ્રદ વાત, આ જે મંદિર છે એની પાછળ જે આ પથ્થરની આખી હારમાળા છે એની પાછળ જે ઝાડવા છે ને ત્યાં કને એક મોટો પથ્થર હતો. કોઈ કહે છે કે ઘાણી હતી, કોઈ કહે છે મોટો ખાંડણીયો હતો, આખો માણસ અંદર બેસી જાય તેવડો. અને જે તે ટાઈમે અહીંયા એવી પ્રથા હતી રાજાશાહી સમય વખતની કે જે કોઈ ગુનેગાર મોટો હોય તેને તેની અંદર પીસી નાખતા. હવે જે હોય, મેં ઘણા માણસોને મુખે એવું સાંભળ્યું કે આ પથ્થરની હારમાળા છે તેની પાછળ મોટો એવો પથ્થર હતો. હવે હતો કે નહોતો, પણ એવી મેં વાત સાંભળવા મળી. અને હવે તમને હું મહેલ બતાવીશ. ખરેખર જે એમનો મહેલ છે તે દસમી સદીની આજુબાજુનું બોર્ડ મારેલું છે, પણ આમ આપણા ઇતિહાસકારો એમ કહે છે. હવે આપણે મહેલે જઈને હું તમને વીડિયો ચાલુ કરું. હવે આપણે આવી ગયા છીએ મહેલ, જે રાપુરાનો આ મહેલ છે. હવે આ જે દસમી સદીનું બોર્ડ માર્યું છે, પણ ક્યાં ને ક્યાં આપણી લોકવાયકા એવી છે કે આ દસમી સદીનું પછીનું આ કન્સ્ટ્રક્શન છે એવી લોકવાયકા છે કે જે ઇતિહાસકારો એ અનુમાન હોય, જે લાખા આપણે થયા લાખ, જેમાં ફૂલાણીમાં ફેર, જે લાખો ફૂલાણી થયા એમના ભત્રીજા એ હતા, તો એ જે કંઈ આંકડા જે તે ટાઈમના જે સદીઓ લખી છે એની પછીનું છે. પણ હવે અહીંયા જે રીતે બોર્ડ માર્યું હોય આપણને એવી કંઈ ખબર નથી, પણ આ મેં લોકવાયકા પ્રમાણે કે ભાઈ આ દસમી સદીનું ભલે ત્યાં બોર્ડ માર્યું હોય, પણ અહીંના પછીનો ઇતિહાસ છે એવી પણ મેં મત મતાંતર જે આપણા વડીલો હોય, જે જૂનવાણી માણસો હોય, તો અહીંયા આટલી બધી આ મહેલની જે ભવ્યતા જબરજસ્ત, આનું આવડું બધું કામ જોઈને આપણને એમ થાય કે આવડા મોટા પથ્થર કઈ જગ્યાએથી લઈ આવ્યા છે. હવે આપણે આપણી વાત કરીએ ને શું કે માણસો કે ભાઈ આ બધી ભૂતની બનાવલ હોય, પણ એવું નથી. આ મહેલ જે ટાઈમે આનું નિર્માણ કર્યું હશે તો એની બાજુમાં એવું રેતીનો કે ગમે એનો થલો બનાવવામાં આવે. આજ પણ જોઈએ આપણે મોટા કોઈ પણ વસ્તુમાં ભારી ભરકમ વસ્તુ નાખીએ તો એનો થલો બનાવીએ, એના ઉપરથી ગબડાવી ગબડાવી અને શિલાઓ ચડાવી. જેમ ઇજિપ્ત આપણે વિદેશોમાં જાણીએ છીએ તો ક્યાંક ને ક્યાંક એનો થલો બનાવવામાં આવે અને મોટા ભારી ભરકમ મશીન એ ટાઈમે ભલે ના હોય તો માણસ દોરડાથી ગબડાવી ધીમે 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 અને થલો રેતીનો બનાવે, માટીનો બનાવે તો શિલા તૂટે નહીં, બરાબર. અને શિલા ઉપર પણ બીજી શિલા રાખે એટલે એ ક્રેક શિલા થાય એ તો ઠીક છે, પણ બીજી શિલા નીચેવાળું જે મેન મંડાણ હોય ક્રેક ન થાય.
અને આ કિલ્લો જોતે, સોરી, આ મહેલ જોતે આપણને એમ લાગે છે કે સાલું પાંસઠ એકડમાં તો માત્ર ને માત્ર ગઢની અંદર વસ્તી જ રહેતી હતી. અને એમ પણ જાણવા મળ્યું કે પેલી બાજુ રાણીનો મહેલ પણ અલગથી અંદર ક્યાંક છે, માત્ર અત્યારે ટીંબો છે. પણ આવડું બધું મોટું કન્સ્ટ્રક્શન જોઈને આપણને લાગે કે સાલું પૈસા આટલું બધું રાજા જોડે હશે તો હોય પણ શકે. એનું કારણ કે ઘણા વર્ષો સુધી કામ ચાલ્યું હોય, ભલે અત્યારે આનો ઉલ્લેખ નથી અહીંયા આની અંદર ક્યાંય. અને બીજી વસ્તુ કે કચ્છની અંદર જે તે ટાઈમે જે સિંધુ નદી આવતી અને આખા કચ્છમાં હરિયાળી હતી, જે આવક થતી તે અજબ. અને આમાં આપણા દેશમાં અત્યારે પણ જો જીરું પાકે છે, પહેલાં મસાલાઓની ખેતી બહુ થતી, તો એ વિદેશમાં ટ્રાન્સપોર્ટર કરતા અને એની અઢળક સંપત્તિ. તમે લખપત જુઓ, લખપતમાં રોજનો ટેક્સ જ કહેવાય છે કે લાખો રૂપિયાનો તો ટેક્સ જ થતો. તો એ લાખોનું ઉપજ ધરાવતું લખપત, તો આ બધા કચ્છના જ રાજવીઓ અહીંયા રાજ કર્યું છે, તો અહીંયા એનું જે મોટું ભંડોળ એમની પાસે ન હોય એવી શું ખાતરી? કેમ કે આટલું બધું ભંડોળ હોય તો જ આટલી બધી મહેનત કરી શકે. અને ક્યાંક ને ક્યાંક ભલે થોડું કદાચ ભંડોળ ઓછું પણ પડતું હોય તો એનું તમને બીજું કારણ છે કે રાજના માણસો ફિક્સ હોય, એ ટાઈમે ઓછી મજૂરી લાગતી હોય, એટલે આવડું બધું ભવ્ય ઇનામ પછી એમને ઇનામ દ્વારા રાજી કરે, તો એમાં પણ આટલું બધું મોટું આ નિર્માણ મહેલનું થયું હોય. અને ઘણી વખત આપણે આવા ઇતિહાસો વાંચીએ તો કડીથી કડી નથી મળતી, તો ક્યાંક ને ક્યાંક એ જે આપણે આપણા શાસ્ત્રોને નહીં પણ એ આપણે ખુદ જ દોષી છીએ. જુઓ મિત્રો, કોઈ માણસ માનવ માત્ર અને તે આપણે કહેવત છે કે ભૂલને પાત્ર. હવે આપણે જે તે ટાઈમે આપણા જે ઇતિહાસકારો છે એમને તમે ઝીણવટથી સાહેબ તમને કોઈ નહીં કે એમાં જે નરસા પાસા કાઢી નાખે ને સારા પાસા એમાં પ્રસ્તુત કરવામાં આવે છે. તો હવે કડીથી કડી મળે નહીં તો સાંકળ કેવી રીતે બને? તો આજે પણ એવા ઘણા માણસને સાચા માણસને સાચું નથી કહેવાતું. તો કચ્છ નહીં પણ આપણા ભારતભરમાં જે ઇતિહાસની અધુરાશ છે એ ક્યાંય ને ક્યાંય આપણી જ ભૂલ હોય છે. અને પૂરી માહિતી આપવામાં સંકોચાતા હોય છે. માત્ર સારા જે એના પાસા હોય, કોઈ પણ આપણા ઇતિહાસને તમે લઈ લો તો સારા પાસા હંમેશા ઇતિહાસની એમાં નોંધ થતી હોય છે અને જે ખરાબ પાસા હોય છે એને બાદ કરી નાખવામાં આવે છે અને ઇતિહાસને કડીથી કડી મળતી નથી. પછી આપણે આવનારી કેટલીય પેઢીઓ એની પેઢી શોધ કરવામાં મથનમારી કરે પણ એ સંભવ હોતું નથી. જુઓ છો કે તમે કેટ કેટલા ગમે એવા ઇતિહાસો વાંચો, પણ હજાર ઇતિહાસ વાંચશો તો માત્ર અમુક ઇતિહાસો જ તમને કડીથી કડી મળતી હશે. તો અને એનું ઉદાહરણ તમને આપું કે આજે માની લો કે બે પાર્ટી કંઈ પણ વિરોધમાં બોલી રહી છે, બેનું તમે સાંભળશો તો બે એમ જ કહેશે કે આમાં મારો કાંઈ વાંક નથી. તો આપણા ઇતિહાસોમાં ક્યાંક ને ક્યાંક જે નરસા જે ખરાબ પાસા છે એને બાદ કરી નાખવામાં આવવાથી ક્યાંય ને ક્યાંય ઇતિહાસની અધુરાશ આજ આપણને ફેસ કરી રહ્યા છીએ. એટલે મેં તમને જે ઉદાહરણ આપ્યું તેવી રીતે હવે બે માણસો, બે પાર્ટી એમ કે ભાઈ અમારો આ વાતમાં કાંઈ કોઈ પણ વાતમાંથી લોકો બાજ્યા હોય, બોલ્યા હોય, તો આજે જેને પૂછો કે મારો આમાં કાંઈ વાંક નથી, તમે ખુદ જ કહો. પહેલા વ્યક્તિને મળો તો એ પણ એમ કે તો એને એમ લાગે આની વાત આપણને સાચી લાગે, બીજી વ્યક્તિને મળો તો એને એમ કે આ વાત સાચી લાગે, સામે બેસી અને વાત થાય તો ખબર પડે. તો આપણા ઇતિહાસોમાં છબરડા જે થયા છે તે આવી રીતના જ થયા છે. તો આવી રીતે અનેક ઇતિહાસની અધુરાશ એ જ કારણ હોવું જોઈએ. તો આવીને આવી વાતો સાથે આપણે ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાના ઉઠલાવવાની કોશિશ કરશું. એટલે તમને કહું છું, ઇતિહાસના ઉજળા પંતા તો જે જે પંતામાં કમી છે એ પંતા કાયમી માટે ઢાંકી રાખ્યા. ક્યાંય ને ક્યાંય ઇતિહાસકારોની વાત પણ સાચી છે કે ભાઈ જે કાંઈ આની અંદર ખરાબ પાસું ભવિષ્યમાં લોકો જે જે વ્યક્તિએ ભૂલ કરી હશે તો બીજા વ્યક્તિઓ પણ એ ભૂલ કરીને એના ઉપર ભૂલ કરશે, તો ક્યાંય ને ક્યાંય એવું સમજીને પણ એ ભૂલોને કાયમી માટે દફન રાખી હોય. નથી કે અમુક ભાઈ રાજ હી રાજ હી રહી ગયા. તો આવી રીતે આપણે આ કિલ્લાને જોયો અને આ દિવાલની અંદર જે અહીંયા જંગલું છે એની અંદર ઘણા બધા અવશેષો છે, પણ છે ઢગલાના રૂપમાં. તો ક્યારેક જો સમય હશે તો એ જંગલાની અંદર પણ આપણે જઈશું. એ પાસઠ એકરમાં ફેલાયેલું છે મહેલની પાછળ બધે, અને ત્યાં રાણીનો મહેલ પણ અલગ હતો. અને એમ પણ જાણવા માંડ્યું કે ભાઈ જે તે ટાઈમે અણઘટિત ઘટના ઘટી તો પછી ધીરે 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 આ જે વસ્તી છે તે રાજા પ્રેમી હોય કે જે રીતની હોય, તો હવે રાજા નથી તો પછી પ્રજા કેવી રીતે સુરક્ષિત રહી હોય, તો એ રીતે પણ આ ખંડેર હોઈ શકે. બરાબર.